Deesa તાલુકાના પાલડી ગામે દુધેશ્વર મહાદેવ પ્રાણ પ્રતિષ્ઠા યોજવામાં આવી હતી, જેમાં જાતિવાદી માનસિકતા ધરાવતા લોકો દ્વારા દલિત સમાજનો સામૂહિક બહિષ્કાર કરવામાં આવ્યો હતો. જે બનાવના અનુસંધાને પાલડીના સરપંચ દ્વારા ફરિયાદ નોંધવામાં આવી હતી. એ અનુસંધાને અમે સરપંચ તથા ગામના લોકોના નિવેદન લીધા, જેમાં સરપંચ તથા ગામના લોકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે હું બે ટર્મથી પાલડી ગામમાં જનરલ સીટ ઉપર જીત મેળવી સરપંચ તરીકે સારી એવી કામગીરી કરી રહ્યો છું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા પણ પાલડી સરપંચને સારી કામગીરીને ધ્યાનમાં લઈ બે બે વાર પ્રમાણપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા છે. ગુજરાત સરકાર દ્વારા તાલુકા અને જિલ્લા લેવલમાં પણ સારી કામગીરીની નોંધ લઈ એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા છે. સરપંચ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે પાલડી ગામમાં વિકાસના તમામ કામો મારા દ્વારા કરવામાં આવ્યા છે. પાલડી ગામને વિકાસના પંથે લઈ જવામાં મેં મારી જાત ઘસી નાખી છે. મેં મારી સરપંચ તરીકેની કામગીરીમાં તમામ સમાજોને સાથે લઈને ચાલ્યો છું. મેં ગામમાં એકતા અને ભાઈચારો જળવાઈ રહે એવી કામગીરી કરી છે. પંચાયત સિવાય ગામ લોકોના તમામ કામોમાં સાથ સહકાર આપ્યો છે. મને દુઃખ એ વાતનું છે કે પાલડી ગામના લોકોનું નિસ્વાર્થપણે માનવતા દાખવી આટલા મોટા પાયે કામો કરવામાં આવ્યા છે, ત્યારે જાતિવાદી માનસિકતા ધરાવતા લોકો દ્વારા મારી સરપંચ તરીકે પણ અવગણના કરવામાં આવી છે, કારણ કે હું દલિત સમાજમાંથી સરપંચ તરીકે આવું છું. મારી સાથે મારા 150 પરિવારોનો પણ બહિષ્કાર કરવામાં આવ્યો છે. સાથે મારી સમાજની દીકરીઓ સાથે પણ બહુ મોટું અપમાન કર્યું છે. મારી સમાજની દીકરીઓનો પણ બહિષ્કાર કરવામાં આવ્યો, જે અનુસંધાને અમે પાલડી ગામના દલિત સમાજના 150 પરિવારો સાથે મળીને એમની જે અન્યાય થયો છે એની સામે ન્યાય મળે એ માટે ફરિયાદ નોંધવામાં આવી છે. અમારી પોલીસ પ્રશાસન અને સરકાર પાસે એટલી માંગ છે કે જેટલી બને એટલી ઝડપી કાર્યવાહી કરવામાં આવે અને એમને ન્યાય આપવામાં આવે. Bureau chief Hargovind Chauhan, Banaskantha.
હું બાબુભાઈ ચૌહાણ, ગામ પાલડી સરપંચ, તાલુકો deesa, બનાસકાંઠા. આજે આપના માધ્યમથી હું જણાવવા માગું છું કે deesa તાલુકાના પાલડી ગામે 28, 29, 30 તારીખે જે ભગવાન શંકરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ તે નિમિત્તે પાલડી ગામના તમામ સમાજના લોકો દ્વારા અને તમામ સમાજના લોકોનો ફાળો લઈ અને આ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. તે અગાઉ 5થી 6 વર્ષ અગાઉથી તેનું નિર્માણ ચાલી રહ્યું હતું, તો આજ દિવસ સુધી તેમને અનેક ચડાવા થયા, અનેક મિટિંગો થઈ, અનેક ઉત્સવો થયા, તેની અંદર નિર્માણ પહેલાં પણ મારી દલિત સમાજને કોઈ ટેલિફોન દ્વારા કે મૌખિક ત્યાં બોલાવવામાં આવેલ ન હતા. તેને લઈને જ્યારે દલિતોમાં ચર્ચા થતી હતી કે આ રીતે ગામ દલિત સમાજને ઇગ્નોર કરી રહી છે, તે સમયે મારા વિચાર પ્રમાણે મેં એમને રજૂઆત કરી મારા સમાજને કે ભાઈ, કાલે જે સમય આવશે પ્રતિષ્ઠાનો, તે સમયે ગામ છે અને ગામ સમજશે, ગામમાં બધા લોકો ગાંડા નહીં હોય, કોઈ તો સમજુ હશે અને સમજશે અને આપણે બધું એનું સોલ્યુશન થઈ જશે, તો ગામનો ભાઈચારો ન બગડે, ગામનો વિકાસ ના રૂંધાય, કે ગામમાં કોઈ અણચડ ઊભી ના થાય, કે કોઈ પણ જાતનો અનિચ્છનીય બનાવ ન બને, તેને લઈ ધ્યાને લઈ અને અમારી સમાજને એક પગે ઊભી રાખી અને કોઈ પણ જાતનો અમે પોલીસ શાંતિનો ભંગ ન થાય તે પ્રત્યેનું પગલું ભરેલ. પણ છતાં જ્યારે તે દિવસે પ્રાણ પ્રતિષ્ઠાનો સમય આવ્યો ત્યારે આ લોકો બે પાંચ ઘરે માંડ માંડ ફરવા પૂરતા ફર્યા ને કે તમે હવે ત્યાં આવજો, જમવા આવજો, આવો એમને પ્રશ્ન મૂક્યો. ત્યારે અમારો સમાજનો પ્રશ્ન એ હતો કે જમવા આવશો, તમે ઘણી બધી ભૂલો કરેલ છે, અમારી સમાજને આ રીતે તમે બહિષ્કાર કર્યો છે, એવું કહો તો ચાલે, પણ એ બધું અમે જતું કરીએ, પણ અમારો ફાળો લઈ લો, તમે અમારો ફાળો જે 5 રૂપિયા આપવાનો થાય તે ફાળો લઈ લો. તો એ ફાળો લેવા આ ગામ લોકો તૈયાર નહોતા અને એ લોકોએ બહિષ્કાર, ફાળાનો પણ બહિષ્કાર કર્યો, અમારો પણ બહિષ્કાર કર્યો. ત્યારે અમારી સમાજે વેળાએ થઈ અને નિર્ણય કરેલો કે આ ગામમાં સંતો, ભક્તો, મહંતો, બહારથી મહેમાન પધારેલા મહેમાનો, અધિકારી, પદાધિકારી તમામ પધારે તો એમને કોઈ પણ અણચણરૂપ ન થાય, કે એમને કોઈ વાંધો ન થાય, કે એ કોઈ જાતની તકલીફ ન પડે, તેને જાણી લઈ અને આ તો જે બદમાશ કામ કરી રહ્યા છે લોકો, પણ આપણી સમાજને બદનામ થવું નથી, તો આપણે 3 દિવસ સુધી આ પ્રતિષ્ઠા સ્થાને કોઈને જવું નહીં અને પોતપોતાના ઘરે રહેવું, અને તેવી અમે લોકોએ એ બાંયધરી આપી અને એમને તમે તમારી રીતે કરો પ્રતિષ્ઠા. તો દિલ્હીના ચુસ્ત પોલીસ બંદોબસ્ત એમને ગોઠવવામાં, પોલીસની હાજરીમાં આ બધું કામ કરવામાં આવ્યું. 3 દિવસ વીતી ગયા. એના પછી જે અમારા દલિત સમાજનો આક્રોશ ફાટી નીકળ્યો કે આટલા હદે જો જે આજુબાજુના ગામો, આજુબાજુની વસ્તી અને ગુજરાતભરમાં એક નિંદનીય કામ થયું કે જે દલિત સમાજને ટાર્ગેટ કરી અમારી કુંવાસી, અમારી બહેનો, દીકરીઓ તેમજ અમારા સમાજના વડીલો, આ બધા જ ખૂબ જ ઊંડાણપૂર્વક દુઃખ વ્યક્ત કર્યું કે શા માટે અમને આટલા બધા આ ગામની અંદરથી અમારી એક જ સમાજને અમને ત્યાગ કર્યો છે અને અમારી સમાજનો બહિષ્કાર કર્યો છે. છતાં એમને સમજાવ્યા, પણ છતાં એમને કે જો આ રીતનું સહન કરી લેશો તો આવનાર સમય માટે વિકટ પરિસ્થિતિ ઊભી કરશે. જો આજે આ બધું કર્યું છે તો આવનાર સમયની વિકટ પરિસ્થિતિને ધ્યાને લઈ અને મને જે આ ગામ લોકોએ પત્ર દ્વારા રજૂઆત કરી અને રિસીવ કોપી કરી અને 9 તારીખે ગામના લોકોને ધ્યાને લઈ કે મારી સમાજના લોકોનો વેદનાને ધ્યાને લઈ અને ભીલડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જે બહિષ્કાર અને એટ્રોસિટીનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ત્યારે મેં દુઃખ એ વાતનું થાય છે કે આ ગામમાં તમામ 18 વર્ણને સાથે રાખી અને હું ચાલેલો છું. 18 વર્ણના નાના મોટા અને રાત અને દિવસ ઘણા બધા કામો કર્યા છે. આ ગામના 1981થી પડતર કામો પણ ઉકેલ્યા છે. આ બધું જે ગામે મારી સામે જોયું નથી, મને સરપંચ તરીકે પણ પત્રિકા આપી નથી, સરપંચ તરીકે પણ મને સામેલ કર્યો નથી, તે વાતનું પણ આજે હું ખૂબ દુઃખ વ્યક્ત કરું છું. અને ગુજરાત સરકાર તેમજ ગુજરાત પોલીસવાળા સાહેબ તેમજ એસપી સાહેબ અને અત્યારે તપાસ ચલાવી રહેલા ડીવાયએસપી સાહેબને મારી નમ્ર વિનંતી છે પાલડી ગામના સરપંચ તરીકે કે મારી સમાજને જે ન્યાય આપવામાં આવે અને જે અન્યાય થયો છે તે ધ્યાને લઈ અને મારી સમાજને સંપૂર્ણ રીતે ન્યાય આપે તે મારી આપ સાહેબની નમ્ર વિનંતી છે. અને એક દાખલો બેસાડે કે બીજા કોઈ પણ આવા અસામાજિક તત્વો ગુજરાતની અંદર આવી પ્રવૃત્તિ કરવાનો વિચાર પણ કરી ના શકે તે હું આપ પ્રશાસનને વિનંતી કરું છું. જય ભારત, જય હિન્દ.
ભાઈ જીવરાજ.
કયા ગામના?
પાલડી.
આ પાલડીમાં કંઈક મંદિરની પ્રતિષ્ઠામાં દલિતોને બોલાવવામાં ના આવ્યા હતા, શું છે સમગ્ર ઘટના?
અમને સાહેબ કોઈ બોલાવવામાં આવ્યા નથી, કોઈ અમારી બહેનો, કોઈ ભાઈઓ, કોઈ પણ બોલાવવામાં આવ્યા નથી.
એનું કારણ શું છે?
આભર છે કે દલિત ભાઈઓ અમારે ત્યાં ના.
તો તમે આ બાબતની કોઈ રજૂઆત કરેલ છે ખરા?
રજૂઆત તો અમે બધાને પૂછ્યું તો કે અમારે તમારો ફાળો નથી જોતો, તમારા પૈસા નથી જોતા, તમે અશુદ્ધ છો એટલે અમારે ત્યાં નહીં.
આ બાબતની કોઈ ફરિયાદ કરેલ છે ખરા?
ફરિયાદ કરી અમે.
શું માંગ છે તમારી?
અમારી માંગ છે કે અમને જવાબ મળે, ન્યાય મળે, ન્યાય પૂરેપૂરો મળવો.
બસ બોલ્યા. જે પાલડી, મારું નામ ચૌહાણ ઉમેદભાઈ જીવરાજભાઈ, ગામ પાલડી જીવરાજપુરા. જે પાલડી ગામે 27, 28, 29, 30 તારીખે જે દુધેશ્વર મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી, તેની અંદર દલિત ભાઈઓનો સામૂહિક બહિષ્કાર કરવામાં આવેલ છે અને અમારો ફાળો પણ લેવામાં આવેલ નથી. અને 3 દિવસના પ્રોગ્રામમાં દરેક સમાજની બેન દીકરીઓ અને તમામને બોલાવી અને એમને કળશ આપી એમ તો સન્માન કરેલ છે. અમે દલિતોની દીકરીઓને અપમાનિત કરેલ છે અને એમને બોલાવવામાં આવેલ નથી. અને જે અમે ભીલડી પોલીસ સ્ટેશને અન્યાય સામે ફરિયાદ નોંધાવી છે, તો સરકારશ્રીને મારી નર્મ અરજ છે, એસપી સાહેબને અને કલેક્ટર સાહેબને અને મુખ્યમંત્રી અને નરેન્દ્રભાઈ મોદી સાહેબને પણ હું અરજ કરું છું કે જે અમારી સામે દલિતો સામે અન્યાય છે તે અમને ન્યાય અપાવે. જય હિન્દ, જય ભારત.
ભાઈને કહું છું.
એ ચિંતા છોડ દો, ખબર જ છે.
કાકા, શું નામ છે તમારું?
મારું નામ અમથાભાઈ દબાભાઈ ચૌહાણ.
કયા ગામના?
પાલડીના.
શું છે, પાલડીમાં મંદિરની પ્રતિષ્ઠામાં દલિતોને બોલાવવામાં નથી આવ્યા?
પ્રતિષ્ઠામાં એ રીતે સાહેબ કે તેઓ લોકોને અશુદ્ધ લાગે છે, આપણે અમારી સમાજ એમને અશુદ્ધ લાગે છે, એટલે એમને આભડછેટ લાગે છે. અમારે આભડછેટના કારણે અમને નથી બોલાવવામાં એ રીતે બીજું કોઈ નહીં.
બીજા મત બોલશો. કાકા, શું નામ છે તમારું?
ઉકાભાઈ ધનાભાઈ ચૌહાણ.
કયા ગામના છો?
પાલડી.
આ પાલડીમાં મંદિરની પ્રતિષ્ઠા હતી, શું થયું?
તેમાં જે ગામ લોકો હતા એ અમારો બહિષ્કાર કર્યો છે, અમને ના બોલાવવામાં આવ્યા. તો અમે કીધું કે સાહેબ, ગામ લોકોને એમ કીધું કે તમે અમારો ફાળો લઈ લો, અમને બોલાવો, અમે આવવા તૈયાર છે. તો સાહેબે અમને કીધું કે ના, અમારે તમારી જરૂર નથી. એટલે અમારી કુંવરશું, અમારા ભાઈઓ, અમારા કાકા બધા બેઠા.
કેમ ન બોલાવવાનું કારણ શું?
એ આભડછેટ કર્યો સાહેબ, દલિતોનો આભડછેટ કર્યો.